લ્યા ટાયર ને બાયર કાને નાશ્યા હસી વાયકણ.
જોરાય
હા, પેલો ટાયર નાખવા ગયો તો પેટના શીલા નાખ્યું તું છોકરોની.
હું તમે એટલે ટાયર તે ટાયર અત્યારે તમે શું નડતું તું?
પેલા ભેંસ ને આ પગે વેટાઈ રે પછી. હા,
એટલે કોઈ ભેંસ ખાઈ ના જાય માટો.
એટલે પગે વેટાઈ રે ને તો પગ લૂલો કરે. હા, હમ
એ તો વાત સાચી હા, પણ બહુ ઠંડી બહુ આવે હોય કણ તો ગોદડા બે ત્રણ લેતા આવો.
તે હું શું કરું? ગોદડા તો નહીં ભાવ ઓય કણ હાદરા હી લાવ કેતા હોય તો.
એટલે હાદરો અત્યારે કો મારો પોટલો બધા નહીં જવાના ચાર ને.
આ તો લ્યા ઓટવું હોય તો.
કોક દાડા મહેમાન ગતિ આવે ને તો કોક હાચો હારા હાચો.
હમ હું તો નહીં ઓઢતો જ નહીં હોય કણ, એમને પડ્યો રહું.
એટલે તમે તો ના ઓઢો, તમે તો લોખંડ ના ખરી ને.
કોઈ લોઢાના તો નહીં પણ યા ઓય કણ તો ઠંડી નહીં આવતી લ્યા. આ ભેંસની વર રાખવા જ હું હોય ઊંઘું વિવાહ થઈ ને એટલે.
ઠંડી તમને નહીં આવતી ને ઠંડી મને આવે. એટલે હું કહું તમે કહો જાદુ મંતર કરીને બેઠા હો.
ના એટલે આ મોડ દીએ ઠંડી જેવું લાગે હતા ને
મને આવે પણ તમે ગોદડું લેતા આવો સારું થોડું.
ભાવ યા પેલા જેવી ઠંડી હવે નહીં પડતી.
એ તો તમે પહેલાનો ગોળ બહુ ખાધો.
એટલે તું એ નહીં ખાધો?
હું તો ખાધો પણ નવો ગોળ ખાધો.
એટલે નવો નહીં, મારા મામા પેલા વ્યસન લાવતા ને એ તું તો ના મિલતો લે. હા,
એ તો ખાવો પડે ખાવો પડે, પૂછ્યા છે ને તો ખાવો પડે, પણ એવું ના હોય.
ધોળો ધોળો પણ પેલો કાળો ખાઈ જાતો ગોળ.
એ તો પેશન હોય ને તો આપણા માટે ખવાય એવું ના હોય. તો
તો ખવાય તો ખરો પણ લે એ તો નહીં ફાવતો
શીરો થાય, એનો શીરો તમે ખાધો તો
એવો ખવાય લે શીરો કાળો મેશ.
હું ના ખવાય એવું ના હોય, એ તો ખવાય. એ ગોળ આવે ને તો થોડે ગોળ જ આવે.
ના ખવાય લે.
પણ હું એક વાત કહું, હું વાત કહી દઉં, મારા એક ગાડી જોવા દૂધ ભરાવાનો વખો પડે બહુ.
હમ કહી દો. જૂનું હતું તો હજુ જૂનું ગાડું હતું
હા, એને કેચી સાડી છે ને કાંટા તો તે ભંગારમાં આલી દીધું.
એટલે એનું જબર હતું એમ તો મજબૂત હતું ને.
એ મજબૂત હતું પણ એને હળો પડે તો એટલે.
ગાડા તો હાલ નહીં મારા બાળમાં તો નહીં લેતો.
જુઓ ક્યાં હું તમારી આશાએ બેઠો ને હવે તમે કોઈ કરો.
ભાવ અહીંયા મારા બાગમાં બાળમાં તો કોઈ નહીં હોય પણ અહીંયા ઓયથી ના લન તો એમ સારું રે. હા,
ચમ એટલે ના લઈએ એટલે ચમ.
એટલે ઓયથી તો મને ભાડું બહુ મોંઘું પડી જાય. હા,
હવે વીસ કિલોમીટર શેટું હ.
બોલો મહેમાન બોલો. આવરા આવો જોરે.
આવો સતરે આવો.
આ મહેમાન ને જોરે ચોક જોયેલા પણ નજરમ નહીં આવતા.
ઓળખો ઓળખતા નહીં?
આ તમાર મોમન છોકરો નહીં તેમાં તમે ખાસા ખાસા ટાઈમે આવે ને એટલે.
અલ્યા એ રહ્યો એ રહ્યો એ રહ્યો એ રહ્યો.
મોત્યા આયા હું બાજુ ગયો ને તાન તો ઓળખ્યા મને.
લ્યા સમય થઈ ગયો ને એટલે હું કહેતો તો છે ગાડી હે ભાડમાં.
ના જોરે મારા બાળમાં નહીં પણ દિલુભાને બાળ કરવી પડે.
મારા મોમાન છોકરાની આ દૂધનો બહુ ઓખો પડે.
વાહ વાહ,
પણ આપણે દિલુભા વેપારી છે ને મોટા ગામમાં.
અને આ ટબુડું તો હું ભૂલી જ ગયો. ટબુડાને મને ફોન કરવા દે. હલો, અલ્યા હું બોલું હું જોરાઈ.
યા હું કહેતો તો મારા મોમા છોકરાની આ ગાડી જુઓ, ગાડી પડી પડી અત્યારે આવીએ તમે રાતના રાતના જોવાય લ્યા ગાડી તો. આઈએ આઈએ હેઠ. સારું તમારે યા મેળ પડી ગયો.
પડી ગયો મેં ગાડી હે ને ચાર ટાયર વાળી, યા આમ ચાર ચાર હેડી ને એવું ના હોય પછી બે જોમ હોય ને બે હેડી એવું ના હોય.
ગાડી પડી જ છે, ચાર ટાયર વાળી બધા હેડી લે દોડી. ના ના દોડી બધા.
પછી એમ તો મારે પેલું બીજી ગાડી હતી ને હારી હતી, એમ તો ધક્કો મારી હેડાડે ને તો હેડી જતી. એમ
એ તો લે હું બહુ ચલાવી.
એ તો મહેમાન મોટા મોટા વેપારી દલાલી
કેવા
એવા તો કેવા વેપારી.
એવા તો ઘણો ભંગારથી મોડીને બલુર સુધીનું
સન નોમ અભડી તું? હે નોમ અભડી એનું?
હા, અરે બલુરુજી છે વેપાર કરતા છે, હું એમ કહું.
એટલે અમાર ગામનું ટબુડું હોય એ રહ્યું.
આ દિલુભા ટબુડો ચિયો, આ મને તો એ જ સમજમાં નહીં આવતું હજુ.
હું વિચારી હું વિચારી તું
હા, હું તો ભંગારનું વિચારું કે આટલા મોટા બધા વેપારી એમ.
એટલે આ વેપારી તો જબર હોય રહ્યો.
એવું એમ
એક દાડો એક દાડો હું ખાટલાનું દલાલું કરાય તું એની જોડે.
યાર, હું તમે જોરે મશ્કરી કરો
પૂછ
બધું કરાવ્યું તું ને એને જોરાઈને સારી રીતે ઓળખી જોરાઈ.
તો તમારા તો તમારે સસ્તામાં પટી જાય અલ્યા.
તું ના માને ને તો એ નેન ચકડા વસ્તુથી મોડીને તે મોટા મોટા વસ્તુ ઉધી એના દલાલીઓ કરી.
હા, એટલે કઈ નહીં, આપડે કોઈ બલૂન નહીં લેવું, આપડે તો ગાડી જ લેવી હો. પણ યાર આમ સસ્તામાં સસ્તામાં પટી જાય ને.
પટી જા ને કાઢવું
હવે તમે જો તાણ જોરાઈ એમના.
આબુ નહીં તમારે?
ના તમે જતા હો.
હેડો હેડો મજા આવશે લે, આ મજા આવશે.
ના ના તમે જતા હો, હું સમજો.
હા
ના તમે તમારા મોમાન છોકરાને લઈ આલો ગાડી.
હાર હો મહેમાન, જો મફતમાં નહીં આવી, મફતમાં
સારું હેડો તાર. હા મફતમાં તો તારો બાય ના હાલે લે. હા
જય બા બાવજી ની જવાનો, બા બાવજી.
તાણ પછી કેવડાવો
આ તો યાર તમે કહો મારા ભાઈબંધો એટલે કહું યાર, કીધું મફતમાં ચોક આલ દે એવું ના હોય.
એ રમેકડું રહ્યું ને એ તો કોઈને ગોઠા એવું નહીં પાવ ભાવ. હા હમ
એવું આ તો કીધું તમને સસ્તામાં પટાઈ દે તો સારું કીધું.
એ તો સસ્તામાં તો પટાવશે પણ હાવ મફત તો ના હાલે એમ તો.
હા એવું હોય,
કશો વાંધો નહીં આ, તમે તાર હવારમાં આવજો ને. હવે અત્યારે મરવાનો ટાઈમ નહીં મારા જોડે. હા હે ઓવે ઓવે તમે આ હવારમાં તમે તાર આવી જાજો વહેલા. હા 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 અત્યારે મારે આવી છે પેલા જોરે ફોન આવ્યો તો ગામમાંથી. હોવે એટલે આ આખું બહુ લોબુ છે હોવે એમનું. આઈ આઈ
અમે તો દેખાણા જ ના હો.
હે ઓવે હો હારું, તમે તારા હવારમાં ઉઠીને મને ફોન કરજો ને તરત. સારું સારું હો.
કોણ હતું? ખેરે ખેરે હતા ખેરે
ના ક્યારે નતા પણ ગામમાંથી હતા પેલા એ ચેણોજી.
હતા.
હવે ઈવન હવારે પેલે ભેજ જોવાની હે લે આવી છે કીધું હળો એક છે મારા પાળમાં તમને બતાવી દઉં કીધું.
હમ હમ ઓછી દલાલીઓ કર લ્યા.
હા હા
ઓછી કર, ઓછી દલાલીઓ કર.
એ તો આપની રોજી રોટી હે. હા અને મહેમાન છે?
મહેમાન હી
હા, તમારું થાય?
મારો મોમા છોકરો થાય, મોમા
હે,
મામા ફઈના એ મામા ફઈના
છોકરો.
ખાવાનું રાખો આમ થોડું.
તમાર તાન ચો એમ તમાર તાન
હા, પણ યાર તમે તો બોલી નહીં કેતા. હા હા
અમાર અમાર લે અવાજ બેહી ગયો, અવાજ બેહી ગયો અમાર.
હા,
ગોળ ખાઈ ગયા રે વધારે ગોળ મહેમાન.
ના ના, ગાડી ખાઈ ખાઈ ગાડી ખાઈ ખાઈ.
ગળ્યું ગળ્યું જ નહીં ખાતો.
ઓછું ખવા ને કે ડાયાબિટીસ આ.
માપી હો માપી.
હા, અને ઓન ગાડી લેવાની હતી.
હા પાવ ઓન લેવાની.
ગાડી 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 લેવાની.
હા, એ આ પડી જુઓ તમારું ઓલે આ પેલા શોરૂમમાં હોય ને એટલા ઓઢાડીને લઈને આવ્યો. હા
આ નાડ્યો આ તો લે તું એ તાટપત્રી ઢોકી હે.
હા, તાટપત્રી ઢોચી છે એ તો આપણે નવું બાઈક બાઈક લેવા જઈએ, ગાડી બાડી લેવા, એટલે ઢોચેલું નહીં હોતું.
પણ ઈ તો યા
પણ
હે,
ઈ તો યા ઈ કંપનીનો સિમ્બોલ મારેલો ને ઈ આ એ ટોચેલું હોય.
આ દિલુભાનો સિમ્બોલ જ છે. હા
પણ આવું યા મેણ્યું તો ના ટકવાનું હોય લે. હા મેણ્યું તો ના ટકવાનું હોય.
હા, મારા વેચવી નહીં મારી ગાડી, બરોબર?
ના ના ના, લેવાની
હા,
ગાડી તો લેવાની લે.
ગાડી લેવાની.
મારા મારી ગાડી નહીં વેચવી. હા હા
ના ના ગાડી તો લેવાની લેવાની.
કેમ હું કોઈ તમારી ગાડી મોર મેલે લાય, મોર મેલે લાય.
હા, યા મારા જીવના ગોળે હાથું મુઈ ને. હા, આ તો યા જોરે હતા એટલે એને ફોન આવ્યો તો કીધું યા અમે હું ગાડી ચલાવતો નહીં ને રે, હવે કીધું વેચી મારું.
હા, એટલે બે બે ગાડી શું
હા
ઓ અમાય લે તું તો મન તો ના ના પાડી.
તમારે
હા, અને આ તો મારા મારા જોડે જોડે હવે બે નાનપણથી ભેગા થયા, મોટા થયા.
ઓ અમાય
હા હા હા, મફત તો ના મળે, પણ આ તો યા થોડા ઓછા કરશું મેં.
એવું તો તારી મફત આલ દેવો ને. હા,
આ ગાડી મારી કેટલી નસીબ વાળી મહેમાન, તમને ખબર નહીં હોય હજુ.
ચમ
મેલજે રાળ હાલવાની છે એટલામ કેજે,
હા,
ચમ ચમ નસીબ વાળી ચમ પેલા એમ કહો.
કઈ દઉં વાત.
કહી દેજે.
આ ગાડી હતી ને ચારજો મારા જોડે કેટલા વર્ષથી, લગભગ દસ વર્ષથી છે ને, બરોબર?
હા, ઓહો ઓહો.
આ ગાડી આવે છે, જો હું ઘર બનાવ્યું, બે ટ્રેક્ટર લીધા, એક ગાડી બીજી લીધી, બે બાઈક લીધા, અને આ આ ગાડી મારે નથી વેચવી, પણ આ છોકરો હા નહીં ખાતો ને એટલે કીધું હવે વેચી મારું. હા,
તો લ્યા જોરાઈ હું મારી ગાડી લ્યો, તમારે એક પેશન નું દૂધ જાય ને, એમ નહીં કરું, એક પેશન નું દૂધ જાય ને એવું ત્રણ ત્રણ પેશન નું દૂધ જાય ડેરીમાં.
યા
અને આ બંગલો, અને આ મારે ટ્રેક્ટર આવશે, મારે ઘર નહીં આવે ભાઈ.
એટલે બંગલો સીધો. ઓ સપના જોવો તમે તારી આ વાત કહું, સપના તો જોવામાં આપડે શું જાય.
સપના નહીં જોવે આપડો, પણ એ લેવાની ગાડી આ એનાથી મારે કો ક્યાં નસીબ સુધરી તો
શું ડિસ્કસ કરતા હતા તમે બે?
એ તો એને લેવાની ફાઇનલ.
હા, પણ યા ગાડીના આલુ ખરા તમને જોરાઈના લીધે આલુ બરોબર, પણ ચોય વેચતા નહીં તમે.
લેવાની લેવાની. હા હાલો. હમ કેમ
હા, અને વેચો ને તો મને દાલજો.
એટલે અમારે વેચવા નહીં લઈ જતા અમે હો, વેચવા નહીં લઈ જતા.
હા,
મારા ને દૂધ ભરાવાનો વખો પડે ને એટલે હું લઈ જઉં.
અરે મહેમાન ફોન આવે, હવે ખેરાને ફોન આવ્યો. હા ચુકલો. હે ઉવે ઉવે હા હા ના ના હા એવું ના યાર ખેરભાઈ, તમે ઘરના છો અને ગામના છો. ઓવે ઈ ઉકેળો યા સત્તરસો રૂપિયા ટોલું ના મળે તમને કહી દઉં હું. હા યા ના મળે યાર. આમ તો ગામમાં બધા ચાલુ યાર, એમ તો તમારે હજાર વાળું ટોલું જુઓ. એટલે મહેમાન હાખો કે યાર વાત ચાલુ મારે યાર બિઝનેસ ની વાત ચાલુ, તમે વચમાં યાર. હાલો ઓવે તો હગો આ છે ગાડી લેવા. હા ઓવે ઓવે મારી વાત વાપરો તમે. તમારા હજાર રૂપિયા વાળું ટોલું જોવો ખાતરનું નખાડો કેટલા જોઈએ હલાવરાવ. એનું ટોલું તમને પડશે સત્તરસો રૂપિયા પડશે છેલ્લું, બરોબર? વાપરો એ ખાતરની એ ખાતરની ખાસિયત કહી દઉં તમને. એમાં જો લગીરે આળો નહીં આવે, સોણ સિવાય કશું આળો નહીં આવે મોય. હે અલ્યા ખેરભાઈ મારી વાત ઉવ ઉવ મારી વાત હોભળો. અને એ મારો જૂનો ભાઈબંધ છે ને એટલે અલવરાવું ને કોઈને હાલ. હા હા છેલ્લા જે લાખ્યો પંદરસો ના થયા, છેલ્લા સોળસો ને પચાસ રૂપિયા બરોબર. તો મારી શરમ તો હું કહી દઉં. હા હે તમે તાર તમે તાર ખાતર નાખજો અને જો તમારે ઘઉં આવશો ને એવી આ જેવી ઘઉંની એક ઊંબી આવે કે નહીં એવી સીધી એક એક ઊંબીમાં બે બે ઊંબીઓ નીકળશે. હા હે હા હા ઓવે ઓવે હા કઈ દસ ટોલા નીકળશે મોંથી. હવે પૈસા ગણીને તમે તાર હવારામ લેતા આવજો, બરોબર? ફાઇનલ ને? સારું સારું. ખાતરનું તમારે જોવું નહીં પણ હા લગીરે માં રેત નહીં આવે કે તો આ લગીરે માં આળો નહીં આવે. હા એટલે ધણીને હું હારી ગોળ ઓળખું, તમે શું લ્યા ટેન્શન લ્યો. ઉવે હા સારું હડો સારું. મારા જો થોડે મેલા મહેમાન આવે છે તો કોમ છે
મેલજો ક્યારે એમ કે મેલો. હા
જોરે સી જોરે. હા હાલો લેજો
હલો હમા ભરું લ્યા ખાતર એટલે યા દોઢું બોલવા નહીં આવતું, ખેતરમાં જ ભરાય ખાતર, ઘરમાં ના ભરાય. હા એટલે એમ નહીં હું આપવું એમાં કહું આબ્બા એ તમાકુ નહીં વાપી, તમાકુ તન તો ચોથી વાવી જોર આવે લ્યા પીલા ભાગતા. હા સારું તું તાર વાય કહું એ અમારા તારે ગાડી લેવા આયા ને એનું કરવા દે. હા મેચ લ્યો
વેચો.
આ તો લે બહુ મોટા વેપારી લાગી જોરાઈ.
મોટા પાયે વેપારી હે લ્યા. હા
યા પેલા પેલા મહેમાન હાચું કહેતા હતા, ભંગાર થી લઈને અને ઠેઠ બલુ રૂજિયા મોટા વેપારી હાર્યા.
તારે પડ્યો ભંગાર પડ્યો?
ભંગાર હુકમ મૂક્યા ઘેર ભંગાર પડી કો લે ભંગાર લઈને ના આવો હું.
ભંગારનો વેપાર યા દલાલી કરાવો થો.
હું ગાડી લેવા આવ્યો, ભંગાર લેવા નહીં આવ્યો.
સારું એ
કે આપડા ગાડીની કિંમત શું
ગાડી જોવી પડશે પેલા, જોવી પડશે.
હા,
હોય તે આ જોરે કોઈ લાગે જુઓ ખાલી તમે ગયા
ઓયથી તો ખાલી હાદરું જ લાગે. હા,
યા એનો લુક જો ખાલી આમ જો આ કે લાગે ને.
તાટપત્રી લાગે લ્યા મને તો.
તાટપત્રી ને છોટા છત્રી. હા, ગાડી તમને બતાવી દઉં, બરોબર?
લેવડો જોઈ લેવું ગાડી.
ઓપનિંગ કરશો હવે? ઓપનિંગ ઓપનિંગ કરશો?
હા, લડ આ બાજુ આવો.
અરે લે, અમે ઉપાડીએ, અમે ઉપાડીએ,
હા, આ મહેમાન નો ઉપાડવા દે, મહેમાન નો. હા હા,
અમે બે જણા ઉપાડીએ.
આ બાજુ આવો, આ બાજુ.
પ્યા પેલું પેલું વાગે ખબર?
તમે
ટૂં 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 ટૂં
મહેમાન તમે પેલું બાજુ જતા રહો, તમે આ બાજુ રહો બસ.
પેલી બાજુ જતા રહો, હું આ બાજુ રહું.
એમ નહીં ભાઈ, જોરે જોરે ઉભા રહો. પેલું આવે ને પેલું પેલું
હા, એ તો હું વગાડો, તમે તારે ખાલી ઊંચું કરો, હું મ્યુઝિક તો હું વગાડો.
પેલું પેલું વાગે ને ટૂં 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 એવું વાગે ને.
હા લેડો.